વૃંદાવનમાં ઉજવાતી પરંપરાગત લઠમાર હોળીની ઉજવણી રાજપીપળા ખાતે પણ કરાઈ રહી છે. વૈષ્ણવ સંપ્રદાયની મહિલાઓ દ્વારા હવેલી ખાતે કૃષ્ણ ભક્તિમાં લીન થઈને લઠમાર હોળીની ઉજવણી કરી રહી છે. વૃંદાવનમાં ચાલીસ દિવસ અગાઉથી જ હોળી ઉત્સવ મનાવાય છે. તેવી રીતે narmada જિલ્લામાં ઠેર ઠેર વૈષ્ણવ સમાજ દ્વારા હોળીની ઉજવણી કરાઈ રહી છે.
પૂર્ણ પુરુષોત્તમ શ્રી ઠાકોરજી અને સ્વામીની સ્વરૂપ રાધાજીને વૈકુંઠમાં બેઠા બેઠા એકવાર વિચાર આવ્યો કે આપણે ધરતી પર વિહરણ કરવો જોઈએ અને આ તમારી તમામ લીલાઓનો મારે અનુભવ કરવો છે. એથી ઠાકોરજીએ રાધાજીનું માન રાખીને આ બ્રજની રચના કરી અને બ્રજમાં તમામ લીલાઓ જે અત્યાર સુધીની કરી તેમાં દાન લીલા આવે, હોળી લીલા આવે, બીજી બધી ઘણી બધી લીલાઓમાં પણ સૌથી વધારે મહત્વ હોય તો આ હોળીની લીલાનું છે. હોળીનો ઉત્સવ એ રાધાજી અને સ્વામી ઠાકોરજી સાથે એકદમ ખુલ્લા દિલે કોઈ પણ જાતના સંકોચ વગર આ ચાલીસ દિવસ ઉત્સવ થાય છે. અને એમાં પુષ્ટિ માર્ગમાં હોળીના રસિયાનું ખૂબ મહત્વ છે. પુષ્ટિ માર્ગમાં બી આજે તમામ વૈષ્ણવ ભેગા થઈને આટલો ચાલીસ દિવસ આનંદ કરી શકે એનું કારણ છે કે એના દરેક દરેકે પદ છે, દરેક દરેક એના રસિયા છે. એમાં એકે એક લીલાનું વર્ણન એવા સુંદર આવે છે કે એને ગાવાથી આ વૈષ્ણવોને આનંદ આવવો જોઈએ અને સાથે સાથે ઠાકોરજીને પણ એટલો જ આનંદ આવતો હોય છે.
આમ તો હોળી એ રંગનો ઉત્સવ છે, પણ હાલ કુદરતી રંગોનું સ્થાન કેમિકલવાળા રંગોએ લેતા હવે વૈષ્ણવ સંપ્રદાય દ્વારા હોળી રસિયામાં માત્ર ગુલાબના ફૂલોની પાંદડીઓનો જ ઉપયોગ કરીને ઇકો ફ્રેન્ડલી હોળી મનાવાય છે. સતત ચાલીસ દિવસ સુધી રાજપીપળાના વલ્લભ મંડળ, વિઠ્ઠલ મંડળ અને યમુના મંડળની બહેનો દ્વારા કૃષ્ણ ભક્ત રૂપી રસિયા ગવાય છે. વળી આ રસિયા મૂળ તો વ્રજમાં ગવાય અને રમાય, પરંતુ દરેક વૈષ્ણવ વ્રજમાં જઈ શકતા નથી. તેથી ગામે ગામ વૈષ્ણવ સંપ્રદાય દ્વારા આ હોળી રસિયા રમાય છે. આ ઉત્સવ દરમિયાન બહેનો હોળી ગીતો પણ ગાય છે.
આ હોળીનો જે ઉત્સવ છે તે કૃષ્ણ અને રાધાનો છે. આ હોળી ઉત્સવમાં કાનુડો એટલો બધો મસ્ત બનીને હોળી ખેલવામાં એટલો બધો મસ્ત બની જાય છે કે એને પોતાનું ભાન, દેહનું ભાન બિલકુલ રહેતું નથી. અને આ હોળીમાં સર્વે મથુરામાં અને બરસાનામાં, બરસાના અને વૃંદાવનમાં, મથુરા તો વ્રજમંડળમાં આવતું નથી, પણ વૃંદાવન અને ગોકુળ એમાં lathmar holi ચાલે છે. તેમાં રાધા કૃષ્ણને લઠ મારે છે અને એક લઠથી બચવા માટે કાનુડો આમ તેમ ભાગે છે. અને આ હોળીનો એટલો મસ્તીનો ઉત્સવ છે કે અમારા ઇન્ડિયામાં, ભારતમાં જ્યાં જ્યાં પણ પુષ્ટિ માર્ગીય જીવો વસે છે એ બધા જીવો આ હોળીનો ચાલીસ દિવસનો ઉત્સવ ખૂબ ધામધૂમથી મનાવે છે.
જણાવી દઈએ કે આવી જ અનોખી હોળીની ઉજવણી narmada જિલ્લામાં થઈ રહી છે. સ્થાનિક મહિલાઓ શ્રીજી બાવાની પૂજા અર્ચના કરીને ગુલાલ અને કેસુડાના રંગથી હોળીની ઉજવણી કરી ધન્યતા અનુભવે છે. સાથે જ આ મહિલાઓ બરસાનાની હોળીની જેમ હોળી રમે છે અને કૃષ્ણમય બને છે.
મથુરા में होली है, विश्राम घाट पे होली है, नंदगांव में होली है, मधुवन में होली है।
શ્રી કૃષ્ણ ભાવ સાથે, સખિયા ભાવ, સખી ભાવ સાથે આ હોળી રસિયા ખેલવામાં આવતા હોય છે. આ દિવસોમાં કૃષ્ણ ભગવાન સાક્ષાત ગોપીઓ સાથે આવીને વૃંદાવનમાં હોળી રમતા હોય છે. તેના નિમિત્તે ખાસ શ્રીનાથજી હવેલીમાં છેલ્લા ચાલીસ દિવસથી અમે સર્વે બહેનો ભેગા મળી હોળીના રસિયા રમીએ છીએ.